હાય ગાઈસ, હર હર મહાદેવ. કેમ છો વાલા મિત્રો બધાય? મજામાં જશો ને બધાય? તો જો આપણે છે ને જમવાની તૈયારી કરી લીધી છે. તમે જોઈ શકો છો, આપણે બનાવેલા છે જીરા રાઈસ બનાવેલા છે અને હારે આપણે બનાવેલી છે પ્યોર કાઠિયાવાડી કઢી. કેમ કે મારા હસબન્ડને દાળ નડે કે નહીં તુરની, એટલે દેતા નથી અમે. અને આ સલાડ બનાવેલું છે, છાશ છે અને બધી વસ્તુ આપણે તૈયાર કરી લીધી છે. તમે બધા જોઈ શકો છો. અને આગળ આપણે બનાવેલા છે રોટલા. તો રોટલા પણ આ તમે જોઈ શકો છો, આપણે રોટલા બનાવેલા હતા એ પણ રેડી થઈ ગયા છે. અને આપણે ત્રણ રોટલા બનાવેલા છે. તો તોલું મોલું તો મોલું નથી ખાતો, તોલું રોટલા ખાય છે અને હસબન્ડ વાઈફનો એક એક રોટલો, એટલે આમાંથી રોટ રોટલા જેવું વધશે કે નહીં વધે એમ. તો આપણે જમવાની ડીશ રેડી કરી દીધી છે અને હવે સલાડ આપણે કટિંગ કરેલું છે, તો સલાડ આપણે મસાલા પાપડ કરવાના છે. એના માટે આપણે તૈયારી કરેલી છે સલાડની. તો ઘઉંના પાપડને એકદમ શેકી નાખશું મસ્ત, પછી એને તેલ લગાડી દઈશું, પછી એની પર કોરું મરચું ભભરાઈશું. પછી અંદર આપણે કોબી છે, ગાજર હોય તો ગાજર, બીટ, તમે જે સલાડ ભાવે એ લઈ શકો છો તમે. આપણે ખાલી તોલું મોલું કોબી ને ટમેટું જ ખાય એટલે આપણે એના માટે રેડી કરેલું છે. આવે ત્યારે પાપડ શેકશું અને આ પાપડ શેકીને તેલ લગાડીને આછું આછું માથે સૂકું મરચું ભભરાઈ દેવાનું, પછી એની માથે આ સલાડ નાખી દેવાનું અને ઘરની અંદર સલાડ મસાલો પડ્યો હોય તો એ પણ એની માથે છાંટી દેવાનો અને ઉપરથી પછી એને સીજ આપણે પીઝા ઉપર કેમ સીજ આપણે પાથરવી એમ આછું આછું નોર્મલ નોર્મલ સીજ પાથરી દેવાનું. અને એ પાપડ તમે એકવાર ખાઈ જોજો, ટ્રાય મારજો, બહુ મસ્ત ટેસ્ટ આવશે પાપડનો. તો મારો બ્લોગ કેવો લાગ્યો તમને કહેજો મને. આપણે રસોઈ કરીને અને આપણું મિશ્રણ સંભાળ્યું છે હાથની અંદર. શું લેવા ખબર છે કે આપણે હજી લીપા પોતી બાકી છે સવારની, તો ધીમે ધીમે બધું કામ કરું છું. પગમાં આપણે ફ્રેક્ચર થયેલું છે એટલે થયું છે તો ખાલી અંગૂઠામાં ને આગલા પોચામાં થયું છે, પણ એનો છે ને દુખાવો બહુ થાય અને હાલચાલ કરી લેવીને તો બહુ વધારે દુખાવો થાય છે. તો કામ છે ને ધીમે ધીમે કરું છું હમણાં અને થતું પણ નથી, તો આપણે પરાણે પરાણે કરીએ છીએ. તો આપણે જો લીપા પોતી કરવાનું શરૂ કરી દીધું છે, તો લીપા પોતી આપણે કરવી છે. પછી એમાં તોલું મોલું આવે એટલે આપણે જમવા પણ બેસશું અને પાપડની રેસીપી હું તમને શેર કરીશ કે કઈ રીતના આપણે પાપડ કરીએ છીએ એમ.
તો ઘણા બધાના મેસેજ તો હોય કે અમારો ઓર્ડર કરવો છે, અમારો ઓર્ડર કરવો છે એમ. ખાલી આપણે કે ખરા કે પછી આપણે એમ કહીને કે મેસેજ કરજો આઈડીમાં જઈને, તો બસ મેસેજ નથી આવતા. વધારે ખાલી કોલ કરવા માટે બધા માગતા હોય. તો એ એ સિસ્ટમ અવેલેબલ છે આપણે એમ. એટલે એ સિસ્ટમ આપણી પાસે નો અબલ છે હું, એટલે આપણે એ સિસ્ટમને સ્વીકાર નથી કરતા. હા, જેને જોતા હોય એ આપણે આઈડીમાં ખાલી મેસેજ કરી દે ને કે આ આપણો અમારો નંબર છે અને આપણે પાપડ જોઈ છીએ, એટલે આપણે એને સામેથી કોલ કરીને પૂછી જોઈએ છીએ કેટલા જોઈ છીએ, હું હાબુ જોઈ. અને આજે નવી પ્રોડક્ટ લઈને આવ્યા છીએ અમે, ફેસ વોશ બનાવેલું છે એમ, કેમિકલ વગરનું છે. તો બેનું તો ખાસ ટ્રાય મારજો. અત્યારે શિયાળામાં તો છે ને આ બધી સ્કીન ડલ થઈ જાય, ફાટી જતી હોય હોતે, તો ફેસ વોશ પણ બહુ સરસ છે. તો તમે બધા ટ્રાય મારજો એકવાર, કે બહુ મોંઘું નથી, બસો રૂપિયાનું છે. તો તમે ટ્રાય મારજો ચોક્કસ એકવાર યંગ દેવા દેખાવા માટે. ઓકે, આ છે આપણો પાપડ. તો આપણે પીસી હોઈથી આપણે આમાં તેલ આપણે એડ કરીએ ગયું, પણ આપણે મેં કીધું હવે બે પાપડ હાટું કોણ ઓલું કરે, એટલે આ છે ને આખા પાપડમાં આ રીતનું તેલ છે ને થઈ જાય એ રીતનું આપણે એને કરી નાખવાનું છે. પણ અત્યારે મારે થોડીક ઉતાવળ છે એટલે પછી જો આ લાલ મરચું તમે જોઈ શકો છો કે આ લાલ મરચું પણ આપણે અંદર એડ કર્યું છે એમ. આ મરચું આપણે જેને તીખું જેવું ખાવું હોય એવું એડ કરી શકો. અને આ આપણે ઉપર નાખ્યું છે સલાડ. આ સલાડ એ આપણે નાખવાનું, સલાડ જેને જે ભાવે એવું નાખવાનું. આપણે આમાં ઉપર છે ને આલુ સેવ ને બધું નાખીએ ગયો, સવાણું ને એવું જેને ભાવે ને એને. પછી આ રીતનું સલાડ પાથરી અને એની ઉપર છે ને આપણે ચીઝ વેરી દેવાનું. પણ આપણે ચીઝ પણ નહોતું ઘરે અને અત્યારે આપણે થોડુંક એમને હકાઈ લઈએ છીએ એમ. તો પછી આની ઉપર તમે બધું સલાડ નાખી શકો, આલુ સેવ ને તમને જે ફ્લેવરની સેવ ભાવતી હોય એ તમે નાખી શકો, આસુ આસુ ચવાણું પણ અંદર એડ કરી શકો છો તમે. અને પછી ઉપરથી છે ને ચાટ મસાલો એડ કરી દેવાનો. મેં અને કેમ લાલ મરચું નાખ્યું એ રીતનું. અને પછી આપણે ઉપર ચીઝ ખમણી નાખવાનું પીઝાની ઘોડે.